Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં ત્રણ દિવસ સતત પડેલા ભારે વરસાદના પગલે ચારે બાજુ તબાહી સર્જાઈ હતી. ભારે વરસાદના પગલે ખેડૂતો, નાના મોટા મજૂર વર્ગ સહિત અનેક ધંધા રોજગારોમાં વરસાદે મોટું નુકસાન થવા પામ્યું છે. banaskantha જિલ્લાના સુઈગામ ખાતે આવેલું રણ દરિયામાં ફેરવાઈ જવાના કારણે હજારો અગરિયા પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સુઈગામ વિસ્તારમાં આવેલ બોરુ, મસાલી અને માધવપુર ગામમાં મીઠું પકવવાની મજૂરી કરતા પાંચ હજાર જેટલા અગરિયા પરિવારોની હાલત કફોડી બની છે. મીઠું પકવવાનું કામ પણ હવે આ વરસાદી પાણીના કારણે ત્રણ મહિના બંધ થઈ જશે, જેના કારણે મીઠાનું ઉત્પાદન લાખો ટનમાં નુકસાન થશે. banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી મીઠાના વ્યવસાય સાથે જોડાયેલા લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. જે પ્રમાણે સતત ત્રણ દિવસ પડેલા ભારે વરસાદના પગલે banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાના અગરગામ ખાતે આવેલા મીઠાના રણમાં પાણી ભરાઈ જતા મીઠામાં મોટું નુકસાન સામે આવી રહ્યું છે. અહીં મીઠું પકવતા પરિવારો જણાવી રહ્યા છે કે ત્રણ દિવસ ભારે વરસાદના પગલે રણમાં દરિયાની જેમ પાણી વહેતું થયું હતું, જે પાણી મીઠામાં ફરી વળતા અત્યારે એંસી ટકાથી વધુ મીઠાની ખેતીમાં નુકસાન સામે આવી રહ્યું છે. આ વિસ્તારમાં મોટાભાગે તમામ લોકો મીઠાના વ્યવસાય સાથે જોડાયેલા છે, પરંતુ અત્યારે મીઠાની ખેતીમાં થયેલ નુકસાનને પગલે તમામ પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. અત્યારે જ્યાં નજર કરીએ ત્યાં તમામ મીઠાની ફેક્ટરીઓમાં પાણી ભરાઈ જતા નુકસાન સામે આવી રહ્યું છે. અત્યારે આ મીઠું પકવતા લોકો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર આ વિસ્તારની મુલાકાત કરે અને તાત્કાલિક ધોરણે સહાય જાહેર કરે.
મારું નામ નીતાબેન.
કેવો વરસાદ છે અને
આ ત્રણ ચાર દિવસથી ખૂબ જ વરસાદ પડ્યો, એના કારણથી અમારે બધું મેઠું તણાઈ ગયું અને અમારે બધું એના માથે જ હતું. એટલે સરકારને નમ્ર વિનંતી કે અમને કંઈક સહાય આલે અને તમે આયા એમનો ખૂબ ખૂબ આભાર. અને અમારે બધું કામ કશું છે નહીં, અમે મેઠા માથે નભતા હતા ને મેઠું બધું હતું અમારે, ને અમે બધા બારે હતા ને મેઠાના ગંજા બધા તણાઈ ગયા ને જે થોડો માલ વધ્યો છે એનાથી અમે અત્યારે કામ ચલાવો અને એના માથે છીએ અને બધું તણાઈ ગયું.
કેટલું પાણી આવ્યું હતું, કેટલો વરસાદ?
પાણી ખૂબ જ આવ્યું હતું, પાણી માથોડા આવ્યું હતું, એટલે માલ બધો તણાઈ જ ગયો છે. એટલે અમારે કશું વધ્યું જ નથી. કોને બોરે ડરી ગયા રણમાં અને ડીસું તણાઈ ગઈ, એટલે મેઠું બધું કરી ગયું. અમે મેઠા માથે તો રહેતા જ હતા ને હવે કશું વધ્યું જ નહીં. એટલે
શું માંગ કરો છો સરકાર પાસે?
સરકાર પાસે એ જ માંગ કરે છે કે હવે અમને કોઈક સહાય આલો તો સારું એમ.
શું નામ તમારું?
મારું નામ જયંતિભાઈ.
જયંતિભાઈ. કાકા, કેવો વરસાદ છે અને કેવું તમારે?
વરસાદ તો આ સાલ તો બહુ પડ્યો છે સાહેબ, બહુ વરસાદ પડ્યો, બહુ નુકસાન આવ્યું, બરાબર. વરસાદ એ નુકસાન આવતું પણ માપે આવતું. ઊણ સાલ તો બહુ નુકસાન પડ્યું છે, ખૂબ વરસાદ બહુ ઝાઝો પડ્યો છે. અને એમાં તમારે આ મીઠાના જે ગંજા નંજા છે ને એ બધું ખેંચાઈ ગયું, બહુ ખેંચાણું છે.
સરકાર?
અમારી માગણી તો એવી છે કે મીઠામાં મીઠું પકવ્યું છે ને, એટલે અમને સહાય મળે મીઠામાં, બરાબર? બહુ સહાય મળે મીઠામાં.
મારું નામ જમુબેન.
બેન, કેવો વરસાદ હતો અને કેટલું નુકસાન છે મીઠામાં?
વરસાદ તો ખૂબ હતો, આવો વરસાદ તો કોઈ દી ભાર્યો નથી અમે.
મીઠામાં કેટલું નુકસાન?
અને મેઠામાં નુકસાન ઘણું આવ્યું છે, ક્ષેત્રમાં ઘણું આવ્યું છે, બધે ધાને બોરી ગયા છે, આયડાય બોરી ગયા, રણમાં નુકસાન આવ્યું, કારખાના બધા ડૂબી ગયા, બોર ડરી ગયા છે, મકાને રહેવા નથી, પડી ગયા બધા.
વરસાદ કેવો હતો?
અને વરસાદ ખૂબ હતો, ઘણો હતો.
બેન, આજુબાજુમાં કેટલી મીઠાની ખેતી થાય છે, કેટલો ફેર થઈ ગયો છે,
ગંજા તળી ગયા છે અડધા અડધા. અને રણમાં નુકસાન આવ્યું છે, ત્રણ ચાર મહિને ચાલુ થશે, એમાં થાવ શું હોય?
કેટલું પાણી આવ્યું?
નકર નોરતમ ચાલુ થઈ દો, હવે ત્રણ ચાર મહિના લાગશે.
સરકાર પાસે શું માંગ છે?
હે,
સરકાર પાસે શું માંગ છે?
સરકાર જોડે શાહી માગા હાલે કાંક શાહી.